ગઈકાલે સંખેડા તાલુકાના હાદોડ ગામે જગદંબા જીનના સંચાલકો દ્વારા ખેડૂતને ભાવના વાટાઘાટો દરમિયાન ઉશ્કેરાઈ જઈને જે ઢોરમાર મારવામાં આવ્યો છે, એમને બાંધીને માર મારવામાં આવ્યો છે, એવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં બહાર આવ્યા છે. ત્યારે એ ખેડૂતે પાંચસો લોકોની રૂબરૂમાં મારતા પોતાની ઇજ્જત ગઈ છે એમ કરીને પોતે ઝેરી દવા પણ પીધી હતી. ત્યારે એની હાલત અમે જોઈ અને અહીંના આસિસ્ટન્ટ પોલીસ અધિક્ષક શ્રીને અમે મળ્યા છે અને એમને અમે કીધું છે કે આમાં જે પણ લોકો જવાબદાર હોય એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આ વિસ્તારમાં સીસીઆઈના કેન્દ્રો ચાલે છે. સીસીઆઈનો ભાવ આજે સાત હજાર ચારસો ને સિત્તેર રૂપિયા છે, છતાં આ લોકો આઠ છ હજાર આઠસો, છ હજાર નવસો, સાત હજારમાં ખેડૂતો પરથી કપાસ લઈ લે છે, ભીનાના નામે, ભેજના નામે, કચરાના નામે, અને એ લોકો એક ક્વિન્ટલ પર સાડી ચારસો રૂપિયા ઘરે બેઠા કમાય છે. ત્યારે અમે સીસીઆઈમાં પણ આવનારા દિવસોમાં રજૂઆત કરીશું. જે પણ સીસીઆઈના ભાવ કપાસમાં નક્કી થયા છે તમામ ખેડૂતોને મળે એવી અમારી માંગણી છે. સાથે આવા જીન ચાલકો જે પણ ખેડૂતો સાથે આવા આવા વર્તન વ્યવહાર કરે છે એવા લોકો પર એવા દાખલા બેસાડવામાં આવે કે ફરીવાર કોઈ આ કૃત્ય ના કરે, એમને કાયદાનો અહેસાસ કરાવવો પડે એવું અમે આજે આસિસ્ટન્ટ એસપી શ્રીને રજૂઆત કરી છે.
આજે અમે બધા એપીએમસીમાં બધા ખેડૂતો ભેગા થઈ અને અમારા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં આંઢોટ મિટિંગ કરી. જે ગઈકાલે જે કૃત્યુ બન્યું હતું, જે ખેડૂતને માર મારવા બાબત, એને ગંભીર ગુનાની નોંધ કરી અને આ જીન માલિક પર કડકમાં કડક સજા લે અને જેટલા ગુનેગારો છે એ બધા પર ગુનો દાખલ કરે એવી અમારી માંગ છે.